રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની દુર્ઘટના. વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમના પરિવાર સહિત દસ સભ્યો ફરવા માટે ગયા હતા, જેમાંથી ખુદ વિરેન્દ્રસિંહ, તેમનો પુત્ર સહિત પાંચ લોકો મિસિંગ છે. આગ લાગવાની જાણ થઈ ત્યારે વિરેન્દ્રસિંહ, તેના પત્ની અને દીકરી નીચે હતા. તેમને મૂકી દીકરા, ભત્રીજાને અને સંબંધીને બચાવવા ગયા હતા. જોકે આ પછી વિરેન્દ્રસિંહ જાડેજા, તેમનો પુત્ર ધર્મરાજ, સુરેન્દ્રનગર આવેલા તેમની ભત્રીજી, અન્ય બે સંબંધી લાપતા છે. સમગ્ર ઘટના બાદ લાપતા વિરેન્દ્રસિંહ જાડેજાની દીકરીએ જણાવ્યું હતું કે અમે આશરે પાંચ વાગે દસ લોકો ગેમ ઝોનમાં ગયા બાદ, જેમાંથી પાંચ લોકો હજુ ગુમ છે. અમે આખું ફેમિલી એક સાથે ગયા હતા. મારા મમ્મી, પપ્પા, ભાઈ, મારા મામાનું ફેમિલી પણ અમારી સાથે હતો. અમે બધા રેસ્ટોરન્ટમાં હતા. ઉપર ખાલી મારા ભાઈ ભાઈઓ અને એક બહેન જ ઉપર મોકલ્યા હતા. એ લોકો ત્યાં ટ્રેમ્પોલિંગ ગેમ રમતા હતા, જ્યારે અમે બધા નીચે રેસ્ટોરન્ટમાં બેઠા હતા. એટલી વારમાં આગ લાગી હતી.
વિકાબા જાડેજા.
બેન, જે આ ઘટના બની છે, અ, શું કયા પ્રકારની સ્થિતિ હતી જ્યારે આ સમગ્ર આગ ફેલાઈ ત્યારે આપ ત્યાં હતા? કયા દ્રશ્યો આપે જોયા?
આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કઈ સેફટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે.
તમને કે પરિવારમાંથી કેટલા લોકો ગયા હતા અને તમને ક્યારે ખબર પડી કે અહીં આગ લાગી છે? કઈ રીતે ખબર પડી?
અમે દસ જણા ગયા હતા. અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો, એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે.
આપની સાથે પરિવારમાં અન્ય કોણ કોણ લોકો હતા અને અત્યારે કોણ કોણ મિસિંગ છે અને આપ આપને ઈજા થઈ છે તો અ, કેવી ઈજા થઈ છે સામાન્ય?
નહીં, મને એમ તો કઈ નથી થયું. મને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જાશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. તો ઉપર એવું કઈ હતું જ નહીં.
ઘણીવાર આપણે tv માં કે
બેન, અનેક લોકોને આમાં
હવે આમાં મોટો વાંક તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે.
જ્યારે ઘટના બની,
શું લાગે છે, કેવી રીતના આગ લાગી હશે?
વેલ્ડિંગ મશીન એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગવાની.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ.
શું લાગી રહ્યું છે, કેટલા લોકો આ ઘટના થઈ ત્યારે એટલા કેટલા લોકો ત્યાં આગળ હાજર હતા અને કયા પ્રકારની સ્થિતિ તમે પ્રત્યક્ષદર્શી છો, તમે કેવી સ્થિતિ ત્યાં આગળ જોઈ હતી?
સો દોઢસો જણા હતા અંદર એમાં.
બેન, સ્ટાફે કોઈ
રેસ્ટોરન્ટની બહારના ગ્રાઉન્ડમાં થર્મોકોલની સીટ અને નીચે લગાવેલા સોફ્ટ મટીરિયલની આગ લાગી હતી. આ બધું જ્યાં હતું ત્યાં ઉપરની સાઈડમાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું, જેથી ત્યાં તણખલા ઉઠતા હતા અને આગ લાગી હતી. આ જ પ્રકારની ઘટના એક દિવસ પહેલા પણ બની હતી, પરંતુ ત્યારે આગ બુઝાઈ નાખી હતી, તેથી કોઈને કાંઈ જાણ થવા દીધી ન હતી. સ્ટાફ સાથે ત્યાં લગભગ એકસો પચાસ જેટલા લોકો હશે. ફાયર બ્રિગેડને મેં જ ફોન કર્યો હતો, જે વીસ મિનિટ પછી આવ્યા હતા. જો ફાયર બ્રિગેડ એના ટાઈમે આવી ગઈ હોત તો અત્યારે પરિસ્થિતિ જેટલી ખરાબ છે તેટલી ન હોત. મારા મમ્મી પપ્પા પણ અત્યારે શોકમાં છે. Bureau report, Hind T V news, Surat.